તારીખ પંદરમી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર તાપી જિલ્લામાં જનજાતિ ગૌરવ દિવસની હર્ષોલ્લાસ અને ગૌરવભરી ઉજવણી કરવામાં આવી.
એકસો એકોતેર વ્યારા વિધાનસભા મત વિસ્તારનો મુખ્ય કાર્યક્રમ વ્યારા સ્થિત દક્ષિણ પથ વિદ્યાલયના મેદાન ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના ખાદી, કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ વિભાગના રાજ્યમંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરે અધ્યક્ષ સ્થાન શોભાવ્યું હતું. આ પ્રસંગે જનમેદનીને સંબોધતા મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાએ જળ, જંગલ અને જમીન માટે જે લડત ચલાવી તે ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત છે. આદિવાસી સમુદાયનો ઇતિહાસ બલિદાન અને સ્વાભિમાનનો રહ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર આદિવાસી ગૌરવને પુનઃસ્થાપિત કરવા માટે આ સમુદાયના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. તેમણે સરકારની વિવિધ આદિજાતિ કલ્યાણ યોજનાઓની પણ માહિતી આપી હતી. વ્યારા ખાતે આયોજિત કાર્યક્રમમાં આદિવાસી પરંપરાગત નૃત્યો અને સાંસ્કૃતિક કાર્યક્રમની ભવ્ય રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ ઉપરાંત કાર્યક્રમમાં જનજાતિ સમુદાયની વિશિષ્ટ પ્રતિભાઓ તેમજ કલામાં પોતાનું પ્રદાન કરવા બદલ તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને સરકારી યોજનાઓના લાભાર્થીઓને સહાયનું વિતરણ પણ કરાયું હતું. વ્યારા તેમજ સોનગઢ ખાતે ડેડિયાપાડામાં યોજાયેલા કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વ્યારાના ધારાસભ્ય Mohanbhai Kokani, collector doctor Vipin Garg, assistant collector doctor Ritika Aima, નગરપાલિકા પ્રમુખ રીતેશ ઉપાધ્યાય, નિવાસી અધિક કલેક્ટર આર આર બોરડ, પ્રાંત અધિકારી સંદીપ ગાયકવાડ ઉપસ્થિત રહ્યા હતા. આગંતુક મહેમાનોએ જિલ્લાવાસીઓને અને લાભાર્થીઓને જનજાતિ ગૌરવ દિવસની શુભકામનાઓ પાઠવી હતી.
આજે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ આજે અહીં વ્યારા ખાતે ઉજવવામાં આવી અને આજે મોટી સંખ્યામાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડેડિયાપાડાની અંદર પણ આજે મહા બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મ જયંતિનું લાઈવ પ્રસારણ દરેક જિલ્લાની અંદર આજે થઈ રહ્યું છે.
दस दशमलव पांच लाख से अधिक आवास और अड़तालीस लाख से अधिक नल से जल कनेक्शन जैसी अन्य कई सुविधाओं से छह करोड़ जनजातीय भाई बहनों का जीवन आसान हुआ। नौ दशमलव पांच लाख से अधिक व्यक्तिगत और सत्तानवे हजार सामुदायिक वन अधिकार पत्रों से जनजातीय समुदायों को अधिकार और आत्मविश्वास मिला। चार हजार से अधिक वन धन पत्रों से बारह लाख जनजातीय उद्यमी संगठित हो गए।
ત્યાં પણ મોટી સભાની અંદર ભગવાન બિરસા મુંડાની જ્યારે એમની જન્મ જયંતિ ઉજવાઈ રહી છે, એમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે સંબોધન કરવાના છે.
छह दशमलव पांच करोड़ लोगों की सिकल सेल स्क्रीनिंग हुई। एकलव्य विद्यालयों की संख्या ग्यारह वर्षों में हुई चार गुना। आज चार सौ संतानवे विद्यालय लाखों जनजातीय बच्चों को दे रहे हैं उन्नत शिक्षा।
અમને પણ આ વ્યારાની અંદર જવાબદારી આપી એટલે અમે પણ અહીં ભગવાન બિરસા મુંડાનું આજે જો સારું એવું સભાનું આયોજન કરી અને એમને સમ જન્મ જયંતિ ઉજવી છે.
पीएम जनमन और धरती आबा जनजातीय ग्राम उत्कर्ष अभियान करोड़ों जनजातीय जीवन बदल रहे हैं। आदि कर्मयोगी अभियान से बीस लाख कर्मयोगियों की नई पीढ़ी तैयार हुई।
સાથે સાથે અમે સૌ આ ભગવાન બિરસા મુંડાને જન્મજયંતિ નિમિત્તે જે એમને કાર્યો કર્યા છે એમને ઉજાગર કરી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ આદિવાસી સમાજને એક ઉજાગર કરવા માટે આજે આ આયોજન થકી અમે સૌ સાથે મળીને કાર્ય કર્યું છે.
अंठावन हजार से अधिक ट्राइबल विलेज विजन प्लान और छप्पन हजार से अधिक आदि सेवा केंद्रों से हो रहा हर गांव का विकास। देश भर में स्थापित जनजातीय स्वतंत्रता सेनानी संग्रहालयों से लेकर आदि और आदि संस्कृति जैसी पहलों का रहा।